વડગામ તાલુકાના હસનપુર ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ક્લાર્ક દ્વારા વેચાણની રકમ મંડળીમાં જમા ન કરાવી પોતાના અંગત ઉપયોગમાં વાપરીને ઉચાપત કર્યાની ફરિયાદ મંડળીના ચેરમેન દ્વારા વડગામ પોલીસ મથકે નોંધાવી છે. વડગામ તાલુકાના હસનપુર ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ક્લાર્ક પરબડિયા અબ્દુલ જબ્બારભાઈ મોહમ્મદ શરીફ દ્વારા દાણ વેચાણની રકમના રૂપિયા 18,13,840 મંડળીમાં જમા ન કરાવીને ઉચાપત કર્યાની અને મંડળીના મંત્રી પરમાર બાપુભાઈ સવાભાઈએ રોજમેળ ઉપરની આવક રૂપિયા 9,97,118 ઉપરાંતની રકમ પોતાના અંગત ઉપયોગમાં વાપરીને ઉચાપત કર્યાની ફરિયાદ મંડળીના ચેરમેન દ્વારા વડગામ પોલીસ મથકે નોંધાઈ. ફરિયાદ અંગેની વધુમાં પ્રાપ્ત વિગત એવી છે કે વડગામ તાલુકાના હસનપુર ખાતે આવેલ the Hasanpur દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચેરમેન તરીકે ફરજ બજાવતા મોહમ્મદ ઇસાદ અબ્દુલ રહેમાન ડુક્કાએ વડગામ પોલીસ મથકે મંડળીના મંત્રી અને ક્લાર્ક સામે ફરિયાદ નોંધાવી છે. જે અનુસાર મંડળીની તારીખ 30મી ડિસેમ્બર 2013ની વ્યવસ્થાપક સમિતિના ઠરાવ અનુસાર મંડળીમાં દાણ, ઘી, ચા તથા અન્ય માલના વેચાણ માટે પરબડિયા અબ્દુલ જબ્બારભાઈ મોહમ્મદ શરીફની નિમણૂક કરવામાં આવેલ, જેની વધઘટની જવાબદારી તેના શિરે હતી. દરમિયાન ગત 1 એપ્રિલ 2023થી તારીખ 30મી જૂન 2023 સુધીના ઇન્સ્પેક્શન તારીખ 19મી અને 20મી જુલાઈ 2023નો રોજ કરવામાં આવ્યું, જેમાં ગોડાઉનમાં 1148 બોરીનો સ્ટોક ખૂટતો હતો, જેની કિંમત રૂપિયા 18,13,840ની રકમ સંબંધિત કર્મચારી પાસેથી વસૂલાત મેળવીને બેંકમાં ભરપાઈ કરવા સૂચના આપેલ હતી. પરંતુ તે રકમ જવાબદાર કર્મચારી પરબડિયા અબ્દુલ જબ્બારભાઈ મોહમ્મદ શરીફ દ્વારા રકમ જમા ન કરાવતા સુપરવાઇઝરે સ્ટોકની બાકી બોલતી રકમ રૂપિયા 18,13,840 તારીખ 21મી જુલાઈ 2023ના રોજ રોજમેળમાં ઉચાપત ખાતે ઉધાર કરી હતી. તેમજ મંડળીના મંત્રી તરીકે મંડળીની વહીવટની કામગીરી તથા રોજમેળ લખવાની કામગીરી અને હાથ ઉપરની સિલકની જવાબદારી, બેંકમાં પૈસાની લેવડ દેવડ સહિતની ફરજ બજાવવાની હોય છે. જ્યારે મંડળીના મંત્રી બાબુભાઈ સવાભાઈ પરમારે તારીખ 14મી ઓક્ટોબર 2023ના રોજ રોજમેળ હાથ ઉપરની સિલક રૂપિયા 9,97,118 ઉપરાંતની રકમ પોતાના અંગત ઉપયોગમાં વાપરીને નાણાકીય ઉચાપત કરીને મંડળીને આર્થિક નુકસાન કરેલ હોય, બંનેની રકમ મળી કુલ રૂપિયા 28,10,958 ઉપરાંતની રકમની ઉચાપત કર્યાની ફરિયાદ વડગામ પોલીસ મથકે મંડળીના ચેરમેન ઇરસાદ અબ્દુલ રહેમાન ડુક્કાએ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
હું ડુક્કા શમસુદ્દીન અહમદ, હસનપુર ગામનો નાગરિક, દૂધ ઉત્પાદક સહકારી મંડળી હસનપુર ખાતે મંત્રી તથા દાણ વેચનાર કર્મચારીએ ઉચાપત કરતાં જાણ થતાં દરેક ગ્રામજનોએ એના પાછળ પગલાં અનુસરી અને તપાસ હાથ ધરતા બહુ મોટા પ્રમાણે ઉચાપત કરેલ છે તેવું જાણ કરતાં પોલીસ ફરિયાદ કરેલ છે.